નમસ્કાર, વાઇબ્સ ઓફ પોઝિટિવિટીમાં આપનું સ્વાગત છે. થોડા દિવસો પહેલા વડોદરામાં એક દુઃખદ દુર્ઘટના સામે આવી હતી. આ દુઃખદ દુર્ઘટનામાં સ્કૂલ દ્વારા આયોજિત પ્રવાસમાં હરણી લેક ખાતે કેટલાક બાળકો અને શિક્ષકો મોતને ભેટ્યા હતા. આશરે 14 જેટલા બાળકો અને 2 શિક્ષિકા આ ઘટનામાં મોતને ભેટ્યા હતા. ત્યારે આ સમગ્ર ઘટનાને લઈને ગુજરાતભરમાં ભારે હાહાકાર મચી ગયો હતો. આ દુર્ઘટનાને ધ્યાનમાં રાખીને હવે અમદાવાદ જિલ્લા શિક્ષણ વિભાગ પણ હરકતમાં આવ્યું છે. અમદાવાદ જિલ્લા શિક્ષણ વિભાગ એટલે કે ડી દ્વારા શાળાઓને, જિલ્લાની તમામ શાળાઓને એક ખાસ સૂચના આપવામાં આવી છે કે પ્રવાસને લઈને શું શું તકેદારી રાખવી તે અંતર્ગત કેટલીક સૂચનાઓ આપવામાં આવી છે.
વડોદરામાં બનેલી દુર્ઘટનાનું ક્યારેય પણ પુનરાવર્તન ન થાય તે માટે હવે અમદાવાદ જિલ્લા શિક્ષણ તંત્ર પણ હરકતમાં આવ્યું છે. તેમજ અમદાવાદ જિલ્લા શિક્ષણ તંત્ર દ્વારા મહત્વના નિર્ણય પણ લેવામાં આવ્યા છે. અમદાવાદ જિલ્લા શિક્ષણ અધિકારી રોહિત ચૌધરીએ જિલ્લાની તમામ શાળાઓને સતર્ક રહેવા સૂચના આપી છે. શાળાએ લોકલ અથવા દૂર બંને પ્રવાસની જિલ્લા શિક્ષણ કચેરી કક્ષાએ મંજૂરી લેવી ફરજિયાત છે. તેમજ મંજૂરી વગર જો પ્રવાસ કરવામાં આવશે તો શાળા સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આ ઉપરાંત શાળાની માન્યતા રદ થવા સુધીના પગલાં પણ લેવામાં આવી શકે છે. પ્રવાસની શરતો અને માર્ગદર્શિકા અંગે શાળાઓને ફરીવાર શિક્ષણ વિભાગ દ્વારા જાણ કરવામાં આવી છે. સાથે જ બાળકોને રાત્રિ દરમિયાન પ્રવાસ પર ખાસ પ્રતિબંધ પણ મૂકવામાં આવ્યો છે. અમદાવાદ જિલ્લા શિક્ષણ અધિકારી રોહિત ચૌધરીએ જણાવ્યું હતું કે શાળાઓએ કોઈ પણ પ્રકારનો પ્રવાસ કરવો હોય તો તેના માટે જિલ્લા કક્ષાએ મંજૂરી લેવી પડશે અને તે પછી જ પ્રવાસ થઈ શકશે. સાથે સાથે જે વાહનનો ઉપયોગ કરવામાં આવતો હોય તે વાહન આરટીઓના માર્ગ અને સલામતના નિયમોને ધ્યાને લઈ તેના જે ડોક્યુમેન્ટ્સ હોવા જરૂરી છે અને જે શાળાઓ ખાસ કરીને રાત્રિના સમયે પ્રવાસનું આયોજન કરે છે તેમને ચીમકી પણ આપવામાં આવી છે. સાથે જ સલામતી વધુ રાખવા માટે પણ જણાવવામાં આવ્યું છે.